ધ્રાંગધ્રા પોલીસ તથા PGVCL દ્વારા 2 દિવસમાં 12 વધુ અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન ઝડપ્યા. 2,84,000નો દંડ સાથે વધુ દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ. સમગ્ર રાજ્યમાં ગુજરાત રાજ્ય પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લા ડીજીપી ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા પોલીસ દ્વારા શહેરી વિસ્તારના આંબેડકરનગર, મોચીવાડ વિસ્તારમાં 12 જેટલા અસામાજિક તત્વોના ઘરે કોમ્બિંગ સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં સાત શખ્સોના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન જોડાણ ઝડપી રૂપિયા 2,84,000નો દંડ ફટકાર્યો હતો. આ સાથે શહેરના સોની તલાવડી, ફૂલગલી તથા કુંભારપરા વિસ્તારમાં કોમ્બિંગ સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં છ જેટલા સામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન ઝડપી પાડી PGVCL દ્વારા દંડનીય કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ધ્રાંગધ્રા સિટી પોલીસ 2 દિવસના 12થી વધુ અસામાજિક તત્વોને ત્યાં કોમ્બિંગ સાથે ગેરકાયદેસર વીજ જોડાણ પકડી પાડ્યા હતા.
હમણાં આખા ગુજરાત રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ જે ડીજીપી સાહેબની સૂચનાથી જે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવેલી છે, એ રીતે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ મહાનિરીક્ષક, નાયબ પોલીસ મહાનિરીક્ષક જે સુરેન્દ્રનગરનાઓની સૂચના મુજબ અત્યારે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પણ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. ગઈકાલે અમે આંબેડકરનગર, મોચીવાડ, હાઉસિંગ એ વિસ્તારની અંદર કુલ 12 જે અસામાજિક તત્વો છે એમનું ચેકિંગ કરવામાં વીજ જે આપણે જે PGVCLના જે કર્મચારીઓ છે, અધિકારી છે, એમને સાથે રાખી વીજ કનેક્શન ચેકિંગ કરવાનું અમે શરૂ કરેલું હતું. તો ગઈકાલે જે 12 ચેકિંગ કર્યા તેમાંથી સાત વિરુદ્ધ જે ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા, એ વિરુદ્ધમાં એ લોકોએ PGVCL કાર્યવાહી કરી હતી અને સાત જે મળ્યા હતા એમાંથી જે પાંચ જે મળ્યા હતા એ લોકોને જે દંડ જે રકમ થાય છે એ 2,84,500 રૂપિયા થાય છે અને જે બે ઘર બંધ હતા એના લોડ કેલ્ક્યુલેશન કરવાનું હજુ બાકી છે, એ કેલ્ક્યુલેશન કરશે. આજે પણ અમે સોની તલાવડી, ફૂલગલી અને કુંભારપરા વિસ્તારની અંદર અમે કોમ્બિંગ હાથ ધરેલું હતું PGVCLની જે ટીમ છે એની સાથે રાખીને. તો કુલ 11 ઇસમોને ચેક કરેલા હતા, એમાંથી પાંચ ઇસમો જે છે એમાં એમને ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા અને એની કાર્યવાહી અત્યારે PGVCL એની કાર્યવાહી કરી રહેલી છે. એટલે જે એની જે પણ કાર્યવાહી થશે એટલે કાલે અમને ખ્યાલ આવશે, તો એની માહિતી અમે તમને કાલે આપીશું.